Mehsana જિલ્લાના બહુચરાજી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ 31/10ના રાત્રે 2 વાગ્યા આસપાસ એક બનાવ બનેલો હતો, જેની અંદર ત્રણ જેટલા અજાણ્યા અજાણ્યા જે ઈસમો છે તેઓએ SBI બેંકના ATMની અંદર ઘૂસી અને તેમની પાસે રહેલા છેણી અને હથોડી જેવા હથિયારો વડે ATM તોડી અને તેમાંથી ચોરી કરવાનો નિષ્કામ પ્રયત્ન કરેલો હતો, જેની અંદર તેઓ તોડી શકેલા ન હતા, પરંતુ આ ATMને ખરાબ રીતે નુકસાન થયેલું હતું. આ બાબતે તેઓએ ATMની અંદર રહેલા CCTV camera પણ તોડીને તેને નુકસાન કરેલું છે. જે બાબતે બેંકના કર્મચારી નીતિનભાઈ ચૌધરી દ્વારા પોલીસ સમક્ષ પોતાની ફરિયાદ આપવામાં આવેલી છે. પોલીસ દ્વારા BNSની સેક્શન 305, 331, 62, 324 અને સેક્શન 54 મુજબની ફરિયાદ દાખલ કરી અને આ ગુનાની તપાસનું અત્યારે ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવેલું છે, જેમાં CDR અને CCTV camera આધારિત આ જે આરોપી છે તેઓની ઓળખ કરી અને તેઓની સત્વરે ધરપકડ થાય તે માટે પોલીસે પોતાના પ્રયત્નો હાથ ધરેલા છે.